વાહ રે કુદરત વાહ, તારી કમાલ તો જો. ઉપર ઇન્દ્ર નીચે નરેન્દ્ર. આજ લગી કડદા હાટ માટે ખેડૂતો લડ્યા, વેપારી સાથે, સરકાર સાથે લડ્યા. હવે તો કુદરત ત્યાંય કેર કરી, કાળો કેર વર્તાયો, ખેડૂતને ખાવા ધાન ના રહેવા દીધું. આજે ખેડૂતને મેં પ્રશ્ન કર્યો અને ખેડૂતે જે મને હસતા મોઢે જવાબ આપ્યો ને, ભલા માણસો, તમારા શરીરનો પરસેવો છૂટી જશે. કારણ કે મેં ખેડૂતને પૂછ્યું કે આ કુદરતની આફત છે, તમારા ખેતરમાં ધાન ઊભું છે અને પાણી ભરાઈ ગયું છે, તમને કંઈ ચિંતા નથી? ખેડૂત કે ચિંતા તો બહુ છે, પણ કુદરતનો માર છે ને કુદરતનો કેર છે, વિધિના લેખમાં મેઘ કોણ મારે? આ કુદરતે ધારી છે એ થશે. અમારા બાળકોના મોઢામાં આવેલો કોરિયો જતો રહ્યો છે, માટે અમે રડવી કે માથા કૂટવી તો કોની આગળ કૂટવી અને કોને ફરિયાદ કરવી? આ તો કુદરતની કેર છે. માટે સરકારને જેટલી બને એટલી ખેડૂતોને મદદ કરવી જોઈએ. હું તો કહું છું કે ખેડૂતો આ ધરતીપુત્ર છે, આ જગતનો તાજ કહેવાય, શિરતાજ કહેવાય, જેને આજે આફત આવી છે, કુદરતનો માર, એટલે કે આ માવઠા, આ ભર શિયાળે ઠંડીની મોસમમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે. ખેડૂતોએ કોઈ પાક હજુ પૂરતો લીધો નથી. ભગવાનને પ્રાર્થના કે આવા ખેડૂતોને હિંમત આપે અને આવનારા સમયમાં બીજી ખેતી થાય એમાં એનું વળતર પૂરું મળે. બાકી તો આપણે શું કરી શકીએ? આપણે તો એક ખેડૂતના પુત્ર, ધરતીપુત્ર, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન ગરીબના મોઢે આવેલો કોરિયો, ખેડૂતના મોઢે આવેલો કોળિયો તું ના છીનવી લઈશ. વિડીયોને શેર કરજો મિત્રો, દરેક લોકો સુધી પહોંચાડો. વીડિયો તો જુઓ, લોકો રોવે છે, રડે છે, કારો કકરાટ કરે છે. શું કરશું હવે, કુદરતની આફત છે. જય માતાજી.